નમસ્કાર, હર હર મહાદેવ. જેમ જેમ રાષ્ટ્રમાં વિકાસનો વ્યાપ વધી રહ્યો છે અને જોડે જોડે માળખાકીય સુવિધાઓ તેમજ ભૌતિક સુવિધાઓમાં જેમ વધારો થઈ રહ્યો છે, તો આ ભૌતિક સુવિધાઓમાં સૌથી વધારે જો વધારો જોવા મળે છે તે દરેક ઘરે પહેલાં એક વ્હીકલ હતું, હવે એની જગ્યાએ દરેક મેમ્બર દીઠ વ્હીકલો થઈ ગયા છે, જેનાથી સૌથી મોટી સમસ્યા ભારત દેશમાં ટ્રાફિકની થઈ રહી છે. ગવર્મેન્ટ આ માટે જવાબદાર કે પોલીસ તંત્ર આ માટે જવાબદાર નથી, પણ આ સુવિધાઓ જે ગવર્મેન્ટ આપણાને પૂરી પાડે છે રોડ રસ્તાની, તો આપણી પણ એક જવાબદારી છે, એક ભારતીય નાગરિક તરીકે આપણી પણ જવાબદારી છે કે આ ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ અને અકસ્માતથી આપણે અને આપણા ફેમિલીના મેમ્બર્સને બચાવીએ. કારણ કે અકસ્માત થવાથી ઘણા બધા પોતપોતાના અંગત માણસોને ખોવે છે, જેની સૌથી વધારે આ પૃથ્વી પર અને ફેમિલીમાં એની અસર પડે છે. તો આ એક્સિડન્ટ ના થાય તેના માટે આપણે શું પ્રયાસો કરી શકીએ? તો સૌથી પહેલાં આપણે ટાઈમ પ્લાનિંગનું મહત્ત્વ કરીએ, તો કે આપણે જ્યાં પહોંચવાનું છે ત્યાં પહોંચતા પહેલાં આપણે 10-15 મિનિટ વહેલા નીકળીએ તો આપણે ત્યાં ટાઈમે પહોંચી શકીએ. બીજું કે આપણે જે લાઇનમાં ચાલવાનું છે, ગવર્મેન્ટ દ્વારા રોડ રસ્તામાં દરેક જગ્યાએ આપણાને લેન સિસ્ટમ બનાવેલી છે કે સ્પીડ સિસ્ટમ બનાવેલી છે કે 80ની સ્પીડ છે ફર્સ્ટ લાઇનમાં, 100ની સ્પીડે સેકન્ડ લાઇનમાં, 120ની સ્પીડે થર્ડ લાઇનમાં અને ઓવરટેક, એવી રીતે લાઈનો બનાવેલી હોય છે. તો આપણી પણ એક નૈતિક જવાબદારી છે, તો આપણે એ લાઇન પ્રમાણે ચાલીએ. ખાસ કરીને આપણે એક્સિડન્ટની વાત કરીએ તો અત્યારે આપણે સ્ટેટ હાઈવે, એક્સપ્રેસ હાઈવે, નવા કોરિડોર બનાવ્યા છે ગવર્મેન્ટે, તો આ દરેક જગ્યાએ એમને સ્પીડ માટેની એક અલગ લેન આપેલી છે. અને ખાસ કરીને હું ટ્રક ભાઈબંધુઓને એક નમ્ર વિનંતી કરવા માગું છું કે દરેક ટ્રક ડ્રાઈવરો પોતપોતાની લાઇનમાં ચાલે. એ ટ્રક ડ્રાઈવરો જે ઓવરટેકની લાઇનમાં ચાલે છે, જેથી શું થાય છે કે દરેક ફોર વ્હીલરવાળા, બીજી કારવાળા એ રોંગ સાઈડથી ઓવરટેક કરે છે અને એના લીધે એક્સિડન્ટના ચાન્સીસ વધે છે. માટે ખાસ કરીને હું ટ્રક ડ્રાઈવરોને એક નમ્ર વિનંતી કરીશ કે એ પોતાની લાઇનમાં જ ચાલે, દરેક એમની પોતાની સ્પીડ પ્રમાણે જે ગવર્મેન્ટે બાયફર્કેટ કરી છે તો એ પ્રમાણે જ એમની લાઇનમાં ચાલે, જેથી એક્સિડન્ટ થવાના ચાન્સીસ ઓછા થઈ જાય છે. આ માટે દરેક મિત્રોને પણ જણાવવાનું, યંગસ્ટરને પણ જણાવવાનું કે જ્યારે શાળા કોલેજે જતા હોય છે ત્યારે હેલ્મેટ હંમેશા પહેરે ટુ વ્હીલર પર, જેથી એક્સિડન્ટ થવાના ચાન્સીસ ઓછા રહે છે. આ એક્સિડન્ટથી ઘણા પોતપોતાના સ્વજનોને ખોવે છે, જેના કારણે એ એમની ખોટ ક્યારેય પૂરાતી નથી. માટે દરેક જણને નમ્ર વિનંતી છે, આ નવા વર્ષમાં દરેક જણ પોતપોતાનો એક પોતે નિયમ લે કે હું હેલ્મેટ પહેર્યા વગર બહાર નહીં નીકળું અને મારી લાઇનમાં જ, મારી સ્પીડમાં અને હું ટાઈમે ઘરેથી નીકળીશ, જેથી ટાઈમે પહોંચાય, એવી નવનિર્માણ ન્યૂઝ તરફથી દરેક ભારતવાસીઓને મારી નમ્ર અપીલ છે. નમસ્કાર.